ફાઇનલી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હાપા જામનગર માર્કેટિંગ યાર્ડમાં અને કલંજી ભરીને કલંજીની આવક જોવા. આજે અહીંયા પણ જોરદાર આવક થઈ ગઈ છે. 3610 રૂપિયાથી બોણી થઈ છે.
બધું હરખું જ છે, ખુલ્લું છે. હાલો સુપર, હાલો.
3250.
ભારત.
ભારત.
હાલો, હાલો, સારું છે.
60, 70, 80, 90, 33, 10, 20, 30, 40, 50, 60.
ભારત.
ભારત 3350.
હાલ ભાઈ, હાલ. ખુલ્લું છે બધું.
60, 70, 80, 50, 90, 15, 34, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 70, 34, જે 34, 70, 75, 80, 50, 90, 90, 34, 90.
હાલ ભાઈ, હાલ જોજે. હાલો, સારું છે.
કેપી. હાલો, હિંગળાજ 3500.
હજી એમ અહીંયા આવો. હાલો, ઓગણી. હાલો, હિંગળાજ છાપવા જેવું.
શશીભાઈ.
છાપવા જેવું કેટલી? હાલો, એમાં હાલો, સુપર મૂકો, હાલો.
35.
સારું છે. સુપર માલ છે. સારું છે. હા, ના, ના. હા. અરે, માલ છે જુઓ. 40, 40. ના, સુપર માલ છે, તમે માલ તો જુઓ.
તું જા, હુઈ જા.
હા, બરોબર છે. સુપર માલ છે, આવો માલ નહીં આવે. બોર્ડ છપાઈ જુઓ.
એને જો ને આટલું બધું આપણે લઈએ, બે વખત લેવાય. હાલા કટા કેટલું હાલા નીચે આમ આવે ને.
36, 40.
હાલા હિંગળાજ 3500.
3640.
35, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 36.
સારું છે, સુપર ચાલો.
36 અમારા પાકા. 10, 10, 20, 25, 30.
સુપર માલ છે, ઓનાથી સારું બોર્ડ.
30.
બોર્ડ પર હાલો. નીચે દસ, અહીંયા સાહેબ, એક જ.
એવું એક કહેતો જતી. હાલ મને.
હાલો.
500 રૂપિયા.
હાલો, હાલો ભાઈ, હાલો.
હાલે 500.
હાલો, હાલો.
જરા ગામડો રે.
હાલો સાહેબ, લોકો 10 રૂપિયા. નીચે આવી જાઓ. 10 10 નું ઉપર છે, જો આ 6 અને 4 10.
હાલે હિંગળાજ. 3500. હિંગળાજ. જે 35.
સુપર માલ છે.
80.
90 મારા પાકા છે સાહેબ, 90 પાકા છે, 90 પાકા છે મારા.
હાલો 3590.
3590.
3590, 3590.
ગયા. ભારત 10 20 30 40 50 60 70 80 90 34 10 20 30 40 50 60 70 80 90 35.
હાલો, હારું છે શેઠ.
એક નંબર હો જે, કઈ ઘટે નહીં.
30 40 50 60 70 80 90 36 5 10 36.
સારું છે, હું બસ
36 5 10 15 20 20 36 20 પારસ 36 20 36 20 જેજે.
પારસ. હાલો હાલો, સારું છે પારસ. હાલો હાલો, સારું છે.
જેજે.
હાલ હાલ.
30 25 36 36 25 જેજે લખીએ.
હાલો 12 દાગી.
3625 રૂપિયા.
25 30 5 40 45.
ઉપર માલ છે પારસ, એના કરતા ચોખ્ખું છે યાર.
80 85 90 95 36 5 10 5 36 5
હાલો, સારું છે, સારું છે વિમલભાઈ.
36 10 15
3650 કમલેશભાઈ કનારા જામપર. હું 25 તે 25 બોલ્યો. ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણે હાપા માર્કેટિંગ યાર્ડ જામનગર. જો કલંજીના લાઈવ બજાર ભાવ
34 થયા. 10 20 30 40 50 60 70 80 90 35 10 20
માલ તો જોવું યાર, શું આમાં આમ કરે છે? માલ જો યાર, તો ગજબ છો યાર.
35 30 35 30.
માલ તો જુઓ, સારું છે, એમાં કઈ ઉપાધિ ના કરો, ખેડૂત માથે ઉપર.
35 30.
હાલો ભાઈ હાલો, બીજે
40.
સારું છે. હાલો હાલો, કેપી ઉભા રહ્યો.
એના છે હવે હિંગળાજ તો કઈ 34 સમય ના પાડે.
હાલો હાલ ભાઈ હાલ હાલ, સારું છે.
50.
હાલ 3550, 3550.
હાલ આમાં આવતા રહેજો.
3550.
ચાર દાગીના.
હાલે રાજુ.
હાલો 11 લ્યો, 11. હાલો હાલો સુપર હાલો. હા હા, બધું હાલો.
33.
હાલો 11 દાગીના. બીજે સારું છે, હું આમ આમ કરો છો? હાલો સારું છે. હાલો કે હાલો,
33 પાકા.
હાઈ પાકા થઈ ગયું. હા
10 20 30 40 50 60 70 80 90 34 10 20 30.
સારું છે કેપી. બાકી મારો ઢોરાય રાખે, સારું છે, જવાબદારી ખેડૂત માથે ઉપર.
15 20 25, 40, 45, 50, 60, 60, 70, 3470.
સારું છે.
કેપી.
હાલો, બે દાગીના. 11, 3470.
3470 રૂપિયા.
કે બી હાલે એમ છે ભાઈ, અહીં કાંટો નથી જોતો.
મનોજ 25 50 21 25 50 2 25 50 21 25 50 22 25 50 23 25 50 24 મનોજ 25 50 25 25 50 26 25 50 27 27.
મને લિમિટ દઈ દો તો હું હાલવા માંડું. હાલો, નાખો પાંચ.
10 20 30 40 27 10 20 30 40 50 બસ, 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 50 70 50 60 70 80 90 28 28 જજે.
2800.
2800 જેજી. હાલો, 23 દાગીના. રાખી દો. હાલ જજે, સુપર હાલ.
10 20 30 40 50 60 70 80 90 70.
સારું છે. હું આમાં આમ કરું છું, આમ નહીં જોવાનું. હાલ ભાઈ, હાલ જજે.
80.
સારું છે.
95 મારા.
હાલો, સારું છે કેપી.